દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન છે ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ભાજપની સભ્ય નોંધણીને લઈને એક પછી એક વિવાદાસ્પદ કિસ્સાઓ સામે આવી રહ્યા છે. એમાં લેટેસ્ટ કિસ્સો છે એ વલસાડના ધરમપુરથી સામે આવ્યો છે, જેમાં કોંગ્રેસના બે આગેવાનોને ભાજપના સભ્ય બનાવી દેવામાં આવ્યા છે, જેની ચર્ચા આજે આખા રાજ્યમાં થઈ રહી છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં ભાજપના સભ્ય નોંધણી અભિયાનને લઈને અનેક વિવાદો પણ સામે આવી રહ્યા છે. એમાં વધુ એક વિવાદ વલસાડ જિલ્લામાં સર્જાયો છે, જેમાં વલસાડના ધરમપુરના બે કોંગ્રેસી અગ્રણીઓ છે. એમાંથી કોંગ્રેસ સેવા દળના વલસાડ જિલ્લા પ્રમુખ રમેશ પટેલ અને કોંગ્રેસના માજી કારોબારી સભ્ય રાજેશ પટેલ પણ ભાજપના સભ્ય નોંધણી અભિયાન દરમિયાન ભાજપ સાથે જોડાયા છે એવા ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. કોંગી અગ્રણીઓની કથિત રીતે ભાજપના સભ્ય બન્યા હોવાની ચર્ચાએ જોર પકડતા આખરે કોંગ્રેસ અગ્રણીઓએ પણ આ મુદ્દે ધરમપુરના ભાજપના જે ધારાસભ્ય છે અરવિંદ પટેલ, એમની સામે આક્ષેપ કર્યા છે. જોઈએ કે રાજેશ પટેલ શું બોલ્યા.
13/5/2024ના રોજ જે 178 વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મારી ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું અને હું મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ, હું ખાતરી આપું છું.
આમ કોંગી અગ્રણીઓના ભાજપની સભ્ય નોંધણી અભિયાનને લઈને કરવામાં આવેલા આક્ષેપથી વિવાદ સર્જાયો છે અને ભાજપના સદસ્યતા અભિયાન દરમિયાન વલસાડ જિલ્લાના સેવા દળના પ્રમુખ રમેશ પટેલ અને ધરમપુરમાં કોંગ્રેસ અગ્રણી રાજેશ પટેલ પણ ભાજપના સભ્ય બન્યા હોવાના ફોટા અને મેસેજ વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. બંને પક્ષો તરફથી સામસામે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ અગ્રણીઓએ ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલ સામે પણ આક્ષેપ કર્યા છે. તેથી ભાજપના ધારાસભ્ય અરવિંદ પટેલે પણ આ વિશે ખુલાસો કરતા શું કહ્યું એ પણ જોઈ લઈએ.
અત્યારે છેલ્લા 2 દિવસ અગાઉ ધરમપુર સર્કિટ હાઉસ ખાતે આવવાનું થયું. એમાં કોંગ્રેસના પૂર્વ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ પટેલ મને મળ્યા અને મારી સાથે વાત કરી અને મને કીધું કે અમને પણ સભ્ય બનાવી દો. મેં કીધું welcome.
એટલે એ લોકોએ મોબાઈલમાં અમારે તો એને ઓનલાઈન કરવાનું હોય છે, એટલે ઓનલાઈન કરીને ઓટીપી આવે ને ઓટીપી આવીને પછી સબમિટ કરવાનું હોય, એટલે એ રીતે અમે એને સભ્ય બનાવ્યો. સાથે ઊભા રહીને અમે ફોટાઓ પાડ્યા ને પછી મને અત્યારે સોશિયલ મીડિયામાં ખબર પડી કે રાજેશભાઈ કંઈ અત્યારે ફેરવી તોડ્યું છે, પરંતુ અત્યારે કોંગ્રેસની હાલત તમે બધા જ જાણો છો કે અત્યારે ડૂબતી નૈયા જેવી છે અને આવા આગેવાનો પર જ્યારે ભાજપમાં જોડાય ત્યારે બીજા બધા સમજાવવા જાય ને સમજી જાય, એ માટે એમણે કંઈ રજૂ આપેલો હશે, પરંતુ અત્યારે એમની ડૂબતી નૈયા છે ને એમને હવે બીજું તો હવે હું શું કહી શકું. એકવાર સભ્ય બન્યા અને પછી હવે એમ કહે છે કે હું સભ્ય નથી, એ એની અંદરની વાત છે, વિચારધારાની વાત છે. પરંતુ એ બધું જે કંઈ ઘટના બની છે એમાં એ બધું સ્વેચ્છાએ થતું હોય છે અને એમાં મને એનો કોઈ આમ એ નથી, પરંતુ એઓ એકવાર ભાજપ સાથે જોડાયા છે એ ચોક્કસ વાત છે અને એણે સભ્યપદ પણ મેળવ્યું છે.
એક તરફ સુરેન્દ્રનગર જેવા વિસ્તારમાં વિદ્યાર્થીઓને તો મહેસાણામાં દર્દીઓને ભાજપના સભ્ય બનાવવાના મામલે વિવાદ થઈ ચૂક્યો છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં સરકારી તંત્રનો પણ ઉપયોગ થતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે હવે વલસાડ જિલ્લામાં કોંગ્રેસના આગેવાનોને ભાજપના સભ્ય બનાવી દેવાની કથિત જે ઘટના સામે આવી છે અને એને લઈને વિવાદ ગરમાયો છે, એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને દેશ તેમજ રાજ્યભરની આવી જ અપડેટ્સ માટે જોતા રહેજો Vibes of India. નમસ્કાર.